નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હવામાન ખાતાએ આપેલી લેટેસ્ટ જાણકારી મુજબ બિપોરજોય વાવાઝોડું હાલ જખૌ બંદરથી સિત્તેર કિલોમીટર દૂર છે અને નલિયાથી પચાસ કિલોમીટર દૂર છે. વાવાઝોડું હવે ગુજરાતથી દૂર જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ અગાઉ વાવાઝોડું નલિયાથી ત્રીસ કિલોમીટર દૂર હતું. આ વાવાઝોડાની દિશાની વાત કરીએ તો તે રાજસ્થાન તરફ આગળ વધી રહ્યું છે. તેના પ્રભાવથી ઉત્તર ગુજરાતમાં પાટણ અને બનાસકાંઠામાં આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ વાવાઝોડું ગઈકાલે સાંજ સુધી ગુજરાતના કાંઠે લેન્ડફોલની પ્રક્રિયા શરૂ થઈ હતી, જે મોડી રાત સુધી ચાલી હતી. વાવાઝોડાએ કચ્છમાં અનેક વિસ્તારોમાં ભારે તબાહી સર્જી હતી. મોડી રાતથી અત્યાર સુધી કચ્છ જિલ્લામાં અતિભારે પવન ફૂંકાયો હતો. સાયક્લોન ધીમે ધીમે કચ્છ જિલ્લાથી આગળ વધી રહ્યું છે. જખૌ નજીક નલિયામાં ગઈકાલે રાત્રે એક વાગ્યા સુધી માહોલ બિલકુલ શાંત થઈ ચૂક્યો હતો. ત્યારબાદ છેલ્લા બે કલાકથી ફરી પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. બિપોરજોય વાવાઝોડા ભારે અસર નલિયા અને આસપાસના વિસ્તારોમાં જોવા મળી હતી. છેલ્લા બે કલાકથી પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. વરસાદની ગતિમાં સમયાંતરે વધઘટ જોવા મળી રહી છે. વાવાઝોડાના કારણે નલિયાની આસપાસ વિસ્તારોમાં ઘણું નુકસાન પણ થયું છે. વૃક્ષો ધરાશાયી થવા, પતરા ઉડી જવા, કાચા મકાનોની દિવાલ પડી જવી તેમજ ભુજથી નલિયા સુધીના રોડ કનેક્ટિંગને નુકસાન પહોંચ્યું છે. ભુજથી નલિયા તરફ આવવાનો માર્ગમાં અનેક વૃક્ષો ધરાશાયી પણ થયા છે. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.